જ્યારે આપણું આમુખ વાંચીએ છીએ કે આમુખને જોઈએ છીએ ત્યારે આપણને આ ચાર વસ્તુઓ ખબર પડે. એમાંથી સૌથી પહેલી વસ્તુ શું? તો કે ભાઈ બંધારણના અધિકારનો સ્ત્રોત. ઓકે, કે બંધારણ પોતાની શક્તિઓ ક્યાંથી મેળવે છે? That is the thing. બંધારણ પોતાની શક્તિઓ ક્યાંથી મેળવે છે? તો કે ભાઈ બંધારણના અધિકારનો જે સ્ત્રોત છે એ બંધારણનો અધિકારનો સ્ત્રોત શું છે? તો કે ભારતના લોકો. કારણ કે આખું પ્રિએમ્બલ જે છે એની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે શરૂઆત થાય છે we the people of India. Okay, તો કે ભાઈ જે ભારત દેશના લોકો છે કે જે ભારતના લોકો છે એ મૂળ બંધારણની શક્તિનો સ્ત્રોત છે કે જેનાથી બંધારણ પોતાની સત્તા મેળવે છે. ક્લિયર થયું? અને આ જ વસ્તુ એક બાબત પણ સૂચવે છે. શું સૂચવે છે? કે ભાઈ ભારત દેશ જે છે એ ડેમોક્રેટિક કન્ટ્રી છે. ઓકે, તો જ લોકો પાસેથી સત્તા મળતી હોય, તો જ લોકો પાસેથી શક્તિ મળતી હોય. તો પેલો કોન્સેપ્ટ આ આવ્યો, બંધારણના અધિકારનો સ્ત્રોત શું? તો કે ભારત દેશના લોકો. સેકન્ડ, ભારતની પ્રકૃતિ. તો કે કેવા પ્રકારની પ્રકૃતિ છે એ ભારત દેશની છે. પાંચ વિશેષણો આપણે જોયા હતા. કયા કયા? બોલતા જાઓ. સાર્વભૌમ, પછી સમાજવાદ, પછી બિનસાંપ્રદાયિક, પછી સોરી લોકતંત્રાત્મક અને પ્રજાસત્તાક. આ જે છે એ ભારત દેશની પ્રકૃતિ સૂચવવામાં આવે, nature of Indian state. Clear? એના પછી જે વસ્તુ છે એ શેની સાથે જોડાયેલી છે? તો કે બંધારણના ઉદ્દેશ્યો સાથે. બંધારણના ઉદ્દેશ્યો મતલબ કે ઓબ્જેક્ટિવ ઓફ કોન્સ્ટિટ્યુશન. તો કે ઓબ્જેક્ટિવ શું છે? તો કે ઓબ્જેક્ટિવ આપણે જોયું હતું શું? તો કે ભાઈ ન્યાય આપવાનો, સ્વતંત્રતા આપવાનો, સમાનતા આપવાનો. ઓકે, સાથે સાથે તો કે ભાઈ બંધુત્વનો વિકાસ કરવાનો. ક્લિયર? તો આ જે છે એ શું છે? તો કે ઓબ્જેક્ટિવ, ઉદ્દેશ્ય છે બંધારણનો કે ભાઈ આપણે બધા લોકોને આ આપીશું. ઓકે, અને લાસ્ટ તો કે બંધારણ સ્વીકાર થયાની તારીખ. બંધારણ સ્વીકાર થયાની તારીખ, બંધારણને અપનાવવાની તારીખ, તો કે કઈ તારીખ? તો કે જે આપણે જોયેલી હતી તે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. રાઈટ? ક્લિયર? હા, that is twenty six eleven nineteen forty nine. Done. ચલો, પરફેક્ટ. આટલી વસ્તુ સમજાઈ? ઓકે, આ ચાર વસ્તુ જે છે એ આપણે જ્યારે બંધારણનું આમુખ વાંચીએ ત્યારે આપણને આઈડેન્ટિફાઈ થતી હોય છે. ડન.